શહેરના નટુભાઈ સર્કલ પાસે લક્ઝરી બસ અથડાતા સિગ્નલ પોલને નુકસાન થયું હતું. શહેરના નટુભાઈ સર્કલ પાસેથી શ્રીજી કૃપા લખેલી ખાનગી લક્ઝરી બસ આજે સવારે આઠ પોઈન્ટ ત્રીસ વાગ્યે પસાર થતી હતી. તે સમયે સર્કલ પાસેના ટ્રાફિક સિગ્નલ સાથે ભટકાતા ટ્રાફિક સિગ્નલનો પોલ તૂટી ગયો હતો. સદનસીબે કોઈ જાનહાનિ થઈ ન હતી. કયા કારણોસર અકસ્માત થયો તે કારણ પણ જાણી શકાયું નથી. ખાનગી લક્ઝરી બસના ચાલકે સ્ટેરિંગ પરનો કાબુ ગુમાવતા આ અકસ્માત સર્જાયું હોવાનું પ્રાથમિક અનુમાન પોલીસ લગાવી રહી હતી. બસમાં સવાર મુસાફરોના જીવ પડીકે બંધાયા હતા. પોલીસે આગળની કાર્યવાહી હાથ ધરી હતી. નોંધનીય છે કે કાલાઘોડા સર્કલ પર કાર અથડાવાની ઘટના બાદ બીજો બનાવ બન્યો છે. વરસાદી માહોલમાં અકસ્માતોના બનાવ વધતા જાય છે.